જય જવાન, જય કિસાન, જય જગતતાત. આજકાલ આપણી ખેડૂતોની ખામોશી જ આપણને ખતમ કરી દેશે. સ્વીકારશો કે નહીં સ્વીકારો? ખરેખર આજના સમયમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે તે પરિસ્થિતિમાં આપણે જ ક્યાંક ને ક્યાંક જવાબદાર છીએ. આજ ગુજરાતભરમાં કૃષિ નીતિ એકંદરે વધુ પડતી નિષ્ફળ ગઈ. આપણે 2014માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી જ્યારે આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નિષ્ફળ ગઈ. 4 વર્ષ પછી આપણા માનનીય સન્માન્ય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે તેઓએ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાવ્યા. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની પેરેલલ કે એના ઓલ્ટરનેટર, પેરેલલ તો ન કહી શકાય, ઓલ્ટરનેટર કહી શકાય, એના અવેજમાં તે યોજના ફક્ત ને ફક્ત કાગળ ઉપર રહી. પછી 2 વર્ષ પછી એ યોજના પણ અભેરાઈ ઉપર ચડી ગઈ. આજ ગુજરાતમાં સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કે એસડીઆરએફ, એનડીઆરએફ સિવાયની કોઈ ખેડૂતોને કુદરતી આપતકાલીનમાં યોજના નથી. એ પણ યોજના અંતર્ગત ગુજરાતમાં સદંતર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પણ આ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ કોઈ ચમરબંધી નથી.
સાંભળજો, ગુજરાત સરકાર હર્ષભાઈ અને
આપણા દાદાશ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના
નજરે આ લોકો ચમરબંધી નથી, કારણ કે ગુજરાત સરકાર કોઈ ચમરબંધીને
છોડતા નથી.
એટલે ગઈ સાલનું જે અતિવૃષ્ટિના લીધે પાક
નુકસાની ગઈ, એમાં
જે તે અધિકારીઓએ, જે તે લોકોએ ખોટું કર્યું,
ખેડૂતોને ન્યાય ના મળ્યો.
તે પછી સન્માનીય ન કહી શકાય, પરંતુ શિષ્ટાચારી ભાષામાં, સંસદીય ભાષામાં અને ખોટો કોઈ કેસ ન નાખી દે આ સરકાર, એટલા માટે આપણા સન્માનીય અને માનનીય કૃષિ મંત્રી શ્રી એ બીજી એક જાહેરાત કરી કે 6 જિલ્લાના ખેડૂતોને અમે ઓગસ્ટની સહાય આપીશું, એ સોરી, ઓક્ટોબરની સહાય આપીશું. આપણે તો સોરી કહેવું પડે, બાકી આ સરકારને, ગુજરાત સરકારને, ગુજરાત કૃષિ મંત્રીને માફી માંગ પડતું કે અમારેથી ખેડૂતો માટેનું ખોટું કાર્ય થઈ ગયું છે, અમને માફ કરજો, અમારા અધિકારીઓએ ખોટું કર્યું કે ફલાણાએ કર્યું કે ઠીકણાએ કર્યું. આ તેવડ નથી, પણ આપણે તો કહેવું પડે સોરી, કારણ નહીતર તો ખોટો કેસ દાખલ કરી દે.
આજકાલ
જે પેલો વર્ષો પહેલા એક કહેવત હાલતી હતી, એક જોક હાલતો હતો, અમે નાના નાના હતા, શાળામાં ભણતા ત્યારે જોક ચાલતો. એક જંગલ હતું, આ જંગલમાં એક દિવસ વાંદરો ઝાડ ઉપર બેઠો હતો અને જંગલની જંગલી ભેંસો દોડતી દોડતી ભાગતી ભાગતી જતી હતી.
એટલે વાંદરાભાઈએ ભેંસોને પૂછ્યું કે ભેંસ બહેનો, ભેંસ બહેનો,
તમે કેમ દોડો?
તો કે ગુજરાત સરકારનું ફરમાન થયું છે
કે જંગલમાં રહેલા
હાથીઓ ગાંડા થયા છે અને એ હાથીને પકડીને અમારી સામે રજૂઆત કરો, સામે લાવો.
તે તો પણ વાંદરાભાઈ કે યાર, તમને ક્યાં ચિંતા હે, સરકારે તો હાથીને પકડવાનું કીધું છે, તમે કેમ દોડીને ભાગી જાઓ હો? અરે કે વાંદરાભાઈ, તમને
ખબર નથી,
અમને પકડી અને જેલમાં ઘાલી દે તો અમે જીવીએ ત્યાં સુધી સાબિત કરવામાં અમારો ટાઈમ જતો રહીએ કે અમે હાથી નથી, ભેંસ છીએ.
આ પરિસ્થિતિ થઈ. સરકારની વાહવાઈ કરવા માટે કોઈ પણ જગ્યાએ ડ્રોન ઉડાડો તો કશો જ વાંધો નહીં, પણ માનનીય સન્માનીય ભૂપેન્દ્રભાઈ કાકાના કે દાદા, સોરી દાદા, દાદાશ્રીના વિસ્તારના કોઈ દારૂના અડ્ડા ઉપર ડ્રોન ઉડે તો દાદાની શાખ ખરાબ થાય.
મને એક સમજાવો મિત્રો કે ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં એક પણ ખેડૂતો માટેની યોજના આવી હોય ને સંપૂર્ણ સફળ ગઈ હોય. ભલે કેસ કરી લઈએ, આજ બોલી જ લેવું છે. ક્યાં સુધી ખામોશ રહી અને ખતમ થવું?
મારે નથી ખતમ થવું, તમે થજો. બાકી હું તો આજ બોલીશ અને તમે પણ બોલતા શીખો એવું હું માનીશ.
એક પણ યોજના, એક પણ વ્યવસ્થા બતાવો કે જે ગુજરાત સરકારે ખેડૂતો માટે યોગ્ય રીતે આયોજન કર્યું હોય. ખાતર ડીએપી જોઈ ત્યારે ડીએપી ના હોય, યુરિયા મળી રહે. યુરિયા જોઈતું હોય તે દિવસે ડીએપી મળતું હોય. શું કર્યું? શું કર્યું આ સરકારે? ફક્ત ને ફક્ત સમયસર ટેક્સ ઉઘરાવવો અને લોકોએ સત્યની વાત કરી એ લોકોને દબાવવા. અને લોકોને પણ મજા મજા લેવી છે.
પણ આ વાત તમારી મજા લેવાની જે નીતિ છે, એક દિવસ તમને જ ખતમ કરશે.
ક્યાં સુધી સહન કરશો? હમણે થોડાક સમય પહેલા આપણે વિશ્વગુરુ શ્રી માનનીય સન્માનીય વડાપ્રધાન શ્રી, જેનો વિશ્વમાં ડંકો વાગે એવા માનનીય સન્માનીય નરેન્દ્ર મોદી સાહેબ કહેતા હતા કે ખેડૂતોના ભોગે મને પર્સનલ નુકસાની આવે તો પણ હું ખેડૂતોના એવા જ સન્માન્ય વડાપ્રધાન શ્રીની વિદેશ નીતિ જુઓ કે જ્યારે ખેડૂતોને હમણે થોડા સમયમાં
સાથે રહીશ. કપાસ પાકવાનો હોય ત્યારે કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી
અને દેશના ખેડૂતોને, કપાસ ઉત્પાદિત ખેડૂતોને
નુકસાન આપવાનું સરસ મજાનું કાર્ય કર્યું. એ બદલ માનનીય સન્માનીય મોદી સાહેબનો
આપણે દિલથી આભાર વ્યક્ત કરીએ કે લોકોને ખ્યાલ આવશે
કે મોદી સાહેબ અને મોદી સાહેબ સાથે જોડાયેલા પક્ષના કાર્યકરો
હર હંમેશ કહેતા હોય કે માંગ અને પુરવઠા આધીન ખેડૂતોને
ભાવ મળે છે. ત્યારે અમે ઘણી બધી વખત ટીવી ડિબેટમાં પણ હું કહેતો હોઈશું કે માંગ અને પુરવઠા મુજબ નહીં, આ સરકારની નીતિને આધીન આપણને ભાવ મળે છે. જ્યારે જ્યારે ડુંગળીના ભાવ મળવા પાત્ર હતા ત્યારે સરકારે એક્સપોર્ટ ઉપર પ્રતિબંધ મૂક્યો અને આ વર્ષે કપાસના ભાવ મળવા પાત્ર હતા એટલે ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી ખેડૂતોને ભાવ ન મળે એનું સરસ મજાનું કાર્ય કર્યું. ખેડૂતોને સમજણ પડે તો.
સત્તા પક્ષ વિપક્ષ ગુજરાતવાળા માટે બહુ નહીં વિચારવાનું, નહીં સારું લાગે, નહીં સારું લાગે. અત્યારે ઘણા બધા મિત્રો હશે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના, એમને નહીં સારું લાગે. સત્તા પક્ષને તો અત્યારે મરચા લાગતા જ હશે, પણ મરચા લાગે તો હું સાબિત કરીને આપી શકું પુરાવા સાથે કે ગુજરાતમાં કૃષિ નીતિ સદંતર નિષ્ફળ છે. ખરેખર રાઘવજીભાઈ પટેલે, અમિતભાઈએ જે અત્યારે તાજું બિલ લાવ્યા છે કે 30 દિવસ જેલમાં જાય અને એવા મંત્રી, સંત્રી, સીએમ, પીએમએ રાજીનામું
આપી દેવું જોઈએ, નહીતર અમે રાજીનામું લઈ લઈશું. એ આ કઈ બિલની જરૂરિયાત નથી. આપણા
સન્માન્ય માનનીય કૃષિ મંત્રી શ્રીમાં થોડી પણ માનવતા બચી હોય તો સદંતર કૃષિ નીતિ ફેલ ગઈ છે અને ક્યાંય પણ એ યોગ્ય નિર્ણય નથી લઈ શકાય. એમને નૈતિકતાની દ્રષ્ટિએ એમને રાજીનામું મેકી જ દેવું જોઈએ, પણ અહીંયા નહીં રાજીનામું મેકાવરાવે.
કાયદો લાવવાની જરૂરિયાત નથી. ત્યાંથી મોદી સાહેબ એક ફોન કરે કે અમિતભાઈ એક ફોન કરે કે રાઘવજીભાઈ, you are not
satisfied in agriculture policy in Gujarat, please give me a resignation.
રાજીનામું મળી જાય. અને માની લો અંગ્રેજીમાં બોલે અને રાઘવજીભાઈ ના ખબર
પડે
તો હિન્દીમાં કહી દે કે રાઘવજીભાઈ, आप ये एक काम कीजिए, आपने गुजरात में अच्छी तरह से किसानों की बात नहीं सुनी, किसानों की अच्छी पॉलिसी नहीं बनाई, तो रिजाइन दे दीजिए. આટલું માની લો કે અમિતભાઈ મોદી સાહેબ બોલી દે
તો રાઘવજીભાઈ એક સેકન્ડમાં રાજીનામું મેકી દે.
અને તોય છતાં માની લો કે હિન્દીમાં ના સમજાય,
કારણ કે હમણે ઘણું બધું આપણે મોરબીના ધારાસભ્યશ્રીની હિન્દી આપણે સમજ્યા,
એ પ્રમાણે એવી જ સરસ મજાની વર્લ્ડ ક્લાસની હિન્દી આપણા કૃષિ મંત્રી શ્રી સમજતા હોય અને ન સમજી શકે તો શુદ્ધ ગુજરાતી અમિતભાઈને બોલતા આવડે અને મોદી સાહેબને કે રાઘવજીભાઈ, તમે ગુજરાતના ખેડૂતોને યોગ્ય ન્યાય ના આપ્યા શકતા હોય તો મહેરબાની કરી રાજીનામું મેકી દો.
બોલતા આવડે આટલું સરસ મજાનું આટલા જ શબ્દો બોલે એટલે બીજી સેકન્ડે રાઘવજીભાઈ પટેલ રાજીનામું મેકી દે. પરંતુ ક્યાંક ને ક્યાંક
ગુજરાતનો ખેડૂત
તકલીફ મારીએ અને એ મજા કરે એવું ઈચ્છતા હોય મને લાગે. તમને કેવું લાગે?
તમે તો ખામોશ જ રહેવાના.
જયાબેન વેકરિયા અને દિલીપભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે જય કિસાન પણ બોલી શક્યા. બીજા ઘણા બધા મિત્રો વિડીયો જોઈ રહ્યા છે
પણ જય કિસાન બોલવાની હિંમત નથી અને ન્યાય મેળવવા નીકળ્યા છે. કેવી રીતે ન્યાય મળે?
ગુજરાતનો ખેડૂત જ્યારે ખતમ થાય ત્યારે એનું સૌથી મોટું કારણ હશે તો સરકારની નીતિથી સૌથી મોટું કારણ એ હશે કે ગુજરાતના ખેડૂતોને ગુજરાતના ખેડૂતોની ખામોશીએ ખતમ કર્યા.
યાર, કમસે કમ
આ કપાસના આયાત ડ્યુટી ઘટાડી અને તમને અને મને ખતમ કર્યા છે એ બાબતમાં તમે બોલી ના શકો તો કમસે કમ જે બોલે એને સન્માન આપો.
કશું નહીં તો જય કિસાન
કહી એને હિંમતને દાદ આપો. અને થોડી ઘણી તમારે એથી વધુ હિંમત હોય તો એ વિડીયોને શેર કરી
સાબિત કરો કે અમે એ ગુજરાતના લોકો હી
કે જ્યાં સરદાર વલ્લભ પટેલ પેદા થતા હોય, અમે એ ગુજરાતના ખેડૂતો હી કે જ્યાં ગાંધી પેદા થતા હોય, જે દક્ષિણ આફ્રિકામાં જઈને લડી શકતા હોય, એ પોતાના હક માટે અહીંયા તો બોલી શકતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે આજ સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીને ભૂલી ગયા હી.
આજે આપણે એ ગુજરાતના ખેડૂતો હી
કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ પેદા થયા હતા, જે ખેડૂતના ઘરે પેદા થયા હતા, અને એ સરદાર આખા દેશમાં વટથી કહેતો હતો કે જ્યાં ગર્વભેર ખેડૂતનો દીકરો છાતી કાઢીને જે ના ઊભો રહી શકતો હોય તો એને ખેડૂત કેવી રીતે કહેવો? પણ આપણે જય સરદાર જય સરદાર કરીએ હી, પરંતુ આપણે એ ગૌરવ નથી લઈ શકતા કે આપણે એ સરદારના વંશજો હી, આપણે એ સરદારની ભૂમિ ઉપર જન્મા હી કે જે સરદારને એ ખેડૂતના દીકરા તરીકે આખી દેશ સલામ કરતી હતી, અને એ જ સરદારની ભૂમિ ઉપર આપણે આજ ખામોશ થઈને ચૂપચાપ જુલ્મ સહન કરી રહ્યા છીએ. આપણે એ ગાંધીજીના
જન્મ ભૂમિકાના વંશજો
છીએ કે જે ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં એમનું અપમાન થાય અને ત્યાં પણ લડત કરી હતી. આજ આપણે આપણા જ ગુજરાતમાં આપણી ઉપર ખોટું થાય અને આપણે ચૂપ થઈએ હી તો ક્યારેય આપણને કહેવાનો અધિકાર નથી રહેતો કે અમે એ સરદારની ભૂમિકાના હી, અમે એ ગાંધીની ભૂમિકાના હી કે
જે
ગાંધી અને સરદારે વિશ્વમાં ડંકો ફેલાવ્યો હતો. આપણે એ જ ભૂમિકાના હી કે કૃષ્ણકુમાર સિંહજીએ
જ્યારે અખંડ ભારતનું નિર્માણ કરવાનું હતું એ નિર્માણ પાછળ
અને જેને સૌથી પહેલા રજવાડું દાન આપ્યું, પોતાની જર ઝવેરાત અખંડ ભારતના નિર્માણ માટે આપ્યું, એ વિસ્તારના આપણે એ જન્મ ભૂમિકાના આપણે લોકો હી. પરંતુ દુઃખ એ થાય એ જ વંશજોના લોકોની શિષ્ટાચારી ભાષા કોમેન્ટમાં ન જોવાય ત્યારે એમ થાય કે એમના મા બાપે આ જ સંસ્કાર આપ્યા છે કે એમની માને નહીં ખ્યાલ હોય કે ખરેખર આ દીકરો કયા બાપનો છે.
હું તમારી જ ભાષામાં તમને જવાબ આપી શકું એમ હું, પણ મારી ભાષામાં તમે નહીં જવાબ આપી શકો. મને એક યોજના બતાવો. મહાવીર ગોહિલ, તમે એક ભાષામાં મને જવાબ આપો કે એક યોજના બતાવો
કે આ સરકારે કઈ સારું કર્યું હોય.
હું તમારી જે ભાષાનો જે તમે કોમેન્ટમાં લખી એથી ખરાબ ભાષામાં હું પણ જવાબ આપી શકું, પરંતુ મારા મા બાપે, તમારા મા બાપે તમને જે સંસ્કાર આપ્યા એ મુજબના મને સંસ્કાર નથી આપ્યા. જીલુભાઈ, જય કિસાન. ભાઈ જવાબ આપ, એક યોજના મને બતાવો. Facebook અને સોશિયલ મીડિયામાં સરકાર અને રાઘવજીભાઈ પટેલ બહુ સારી સારી વાતો કરે કે ખેડૂતો માટે અમે આમ કર્યું, તેમ કર્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, પણ જમીની લેવલ ઉપરની હકીકત
જે મેં કીધી એમાં કોઈ ખોટી નથી.
અરે તમે જવા દ્યો વાત. કૃષિ મંત્રાલય અંતર્ગત આવતા કૃષિ નિયામક શ્રીને ખબર નથી કે ગુજરાતમાં કેટલી કંપનીઓને બિયારણ વેચવાની પરમિશન છે, કેટલી કંપનીઓને જંતુનાશક વેચવાની પરમિશન છે અને કેટલી કંપનીઓને ખાતર વેચવાની
પરમિશન, આ
કૃષિ નિયામકને નથી ખબર. વિચાર તો કરો. હદ તો ત્યારે થાય કે તમે જેટલી Facebook માં સોશિયલ મીડિયામાં જાહેરાતો જુઓ, એ કંપનીના કોઈ પણને કોલ કરીને પૂછજો કે ભાઈ તમારી પાસે કૃષિ રિપોર્ટ છે, કૃષિ યુનિવર્સિટીના ટ્રાયલ રિપોર્ટ છે? નહીં. એમ ને એમ
ઓર્ગોનિકના નામે કેટલું કાતિલ ઝેર વપરાતું હશે તો ભગવાન જાણે. અયોધ્યાથી રામ આવીને આ બધાના નમૂના લે ને તો આ નમૂનાઓનું ખ્યાલ આવે. બાકી તો આ નમૂનાઓ રહ્યા ને અપશબ્દો બોલી શકશે. નમૂનાઓને ખેડૂતનું રાંધેલું નહીં ખાતું હોય, ખેડૂતનું પાકેલું નહીં ખાતું હોય, એટલે આવા બધા હોય. બાકી ચેલેન્જ મારીને કહું કે રાત ગવજીભાઈ પટેલ સાહેબને જો નૈતિક મૂલ્ય હોય તો એમને રાજીનામું આપવું દેવું જોઈએ. અને ખરેખર ખેડૂતના દીકરાને આ વાત સત્ય લાગે તો શેર કરવી જોઈએ. જય જવાન, જય કિસાન, જય જગતતાત.